આપણે અત્યારે આવ્યા છીએ મામલતદાર કચેરીએ. મુખ્યમંત્રી સાહેબને ઉદ્દેશીને અત્યારે આપણે રજૂઆત કરી છે. એપ્રિલ અને મે બંને મહિના ઉનાળુ સિઝનમાં ખેડૂતોને પાણી ચાલુ રાખવામાં આવે. પાણી એટલા માટે ચાલુ રાખવામાં આવે કે જ્યારે પાણી બંધ કરવાનો સમય અને કોઈ મેસેજ ફરતો થયો મીડિયા, સોશિયલ મીડિયાની અંદર, ત્યારે લોકોની અંદર ચર્ચા થઈ, ત્યારે મુખ્યમંત્રી સાહેબે એવી જાહેરાત કરી હતી કે જરૂર હશે તો ખેડૂતોને પાણી આપવામાં આવશે. તો ખેડૂતોએ મુખ્યમંત્રી સાહેબ અને એના પછી અધ્યક્ષે પણ એવું કીધું ગુજરાત વિધાનસભાના શંકરભાઈ કે ભાઈ, પાણી ખેડૂતોને જરૂર હશે તો આપવામાં આવશે. એના વિશ્વાસે વિશ્વાસે ખેડૂતોએ પાકનું વાવેતર કર્યું. ઘાસચારો હોય, બાજરીનું વાવેતર હોય કે ઘાસચારા માટે જુવારનું વાવેતર હોય, ખેડૂતો હજી ખેતરમાં બેઠા છે. આપણે એક કહેવત છે કે સરકાર છે એ માય બાપ છે. તો શું સરકાર પાણી એક વખત બંધ કરે છે, પાણી કાપે છે, 5 દાડા ચાલુ રાખે, ફરી વખત કાપવામાં આવે, એટલે શું ઓરમાયું વર્તન છે? કોઈ એની માં મરી જાય છે ને બીજી માં લાવે છે, એમાં ખાલી કેવા ખાતર કહે છે કે તને ખાવા તૈયાર કરી દીધું તે પીરસવામાં આવશે, બાકી થાળી ખાલી હોય, એવી પરિસ્થિતિ અત્યારે ખેડૂતોને માટે ઊભી થઈ છે. એટલે અમે સત્વરે કહીએ છીએ કે બે વખત આવું કર્યું છે, ચાલુ અને બંધ આ ન કરવામાં આવે અને એપ્રિલ અને મે બંને મહિના ખેડૂતોને પૂરતું પાણી આપવામાં આવે તો અહીંયાના ખેડૂતોને લાભ મળે, ગૌશાળા પાંજરાપોળોને પૂરતો ઘાસચારો મળે, બાજરીનો પાક મબલક થઈ શકે એમ છે અને આજુબાજુના વિસ્તારોમાં પણ ગૌશાળા પાંજરાપોળને ઘાસચારો મળી રહે એવી પરિસ્થિતિ છે. અને વાવેતર ખેડૂતો વિશ્વાસે વિશ્વાસે કર્યું હતું, એટલે અમારે ખેડૂતો વતી, ખેડૂત આગેવાન તરીકે, ખેડૂતના દીકરા તરીકે અહીંના ખેડૂતોની ચિંતા કરીને અમે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે નર્મદા નિગમની તમામ કેનાલો છે, નર્મદા નિગમને તાત્કાલિક જાણ કરી અને કમ્પાઉન્ડ એરિયા જેટલો પણ છે ત્યાં પાણી આપવામાં આવે ને વહેલામાં વહેલી સરે ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચે એવી અમારી રજૂઆત છે.